આજથી ત્રણેક મહિના અગાઉ કર્ણાવતી ક્લબ, કર્ણાવતી સ્કૂલ નજીકમાં જે સમૂહ લગ્નનો, દરેક જ્ઞાતિના સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવેલ, તેમાં આયોજક, મુખ્ય આયોજક છે, આયોજક તથા આરોપી ચંદ્રેશભાઈ જગદીશભાઈ છત્રોલા, રહે પુનિતનગર, રાજકોટવાળાએ જે દરેક સમૂહ લગ્નમાં જોડાનાર પાસેથી પૈસા ઉઘરાવી તેમજ અન્ય દાતાઓ પાસેથી પૈસા ઉઘરાવી અને બીએનએસ કલમ 318(4) તથા 161(2) મુજબ પ્રદ્યુમનનગર પોલીસ સ્ટેશન ખાતે ગુનો દાખલ કરવામાં આવેલ અને જે ગુનાના કામે અગાઉ ચાર આરોપી પકડાઈ ગયેલ છે અને જે મુખ્ય આરોપી તો પકડવાનો બાકી હતો, જે LCB ઝોન 2 દ્વારા પકડી અને પ્રનગર પોલીસ સ્ટેશન ખાતે સોંપેલ છે અને હાલમાં તેની તપાસ ચાલુ છે અને નામદાર કોર્ટમાંથી તેના રિમાન્ડ માગવાની તજવીજ કરવામાં આવશે. રિમાન્ડ તો હવે નામદાર કોર્ટ માગવામાં આવશે, જે ક્યાં ક્યાં આટલા દિવસ ક્યાં ક્યાં રોકાણો, કઈ જગ્યાએ રોકાયો, એમાં તે બાબતે રિમાન્ડ માગવામાં આવશે. LCB ઝોન 2 દ્વારા પકડવામાં આવેલ છે અને ભાગતો ફરતો તો અગાઉ નામદાર સેશન કોર્ટ તેમજ નામદાર હાઈકોર્ટમાં આગોતરા જામીન મૂકેલ, જે નામંજૂર થતા જુદી જુદી જગ્યાએ નાસતો ફરતો હોય, જેને LCB ઝોન 2 દ્વારા પકડી આપવામાં આવે છે.